સુરેન્દ્રનગરમાં રાજ્યમાં વધુ એક માસૂમ બાળા ઉપર દુષ્કર્મનો આરોપ લાગવામાં આવ્યો છે. ધાંગધ્રા તાલુકાના રાવળિયા વદર ગામે બાળકી પીખાઈ ગઈ છે અને શેરીમાં રમતી પાંચ વર્ષની બાળકી બની હેવતનો ભોગ. ગામના જ ચાલીસ વર્ષના આધેડે બાળકી ઉપર દુષ્કર્મ આચર્યું છે. ધાંગધ્રા પોલીસે નરાધમ આધેડની ધરપકડ કરી લીધી છે. ઘટનાને પગલે રાવળિયા વદર ગામમાં ચકચાર મચી જવા પામ્યો છે. ગામના ચાલીસ વર્ષના આધેડે દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. ધાંગધ્રા પોલીસે નરાધમને ધરપકડ કરી લીધી છે. ઘટનાને પગલે રાવળિયા વદર ગામમાં ચકચાર મચી જવા પામ્યો છે. રાજ્યમાં વધુ એક માસૂમ બાળા ઉપર દુષ્કર્મનો ઘટના બની છે. ધાંગધ્રા તાલુકાના રાવળિયાવદર ગામે બાળકીને પીખી નાખવામાં આવી છે.